રાજકોટ અગ્નિકાંડને લઈને રાજ્યભરમાં તંત્ર દોડતું થયું છે તો સુરતમાં પણ તંત્ર દોડતું થવા પામ્યું છે સુરત પોલીસે એનઓસી અને બીયુસીને લઈને કાપડ માર્કેટના વેપારીઓના સમૂહ પોસ્ટા ખાતે મિટિંગ યોજી હતી જેમાં વિવિધ માર્કેટોના પ્રમુખો પણ હાજર રહેવા પામ્યા હતા રાજકોટ અગ્નિકાંડે સમગ્ર રાજ્યને હચમચાવી દીધું હોય તેમ લાગી રહ્યું છે તંત્ર પણ હાલ કામે લાગી ગયું છે તો સુરતમાં પાલિકા સાથે પોલીસ વિભાગ પણ કામગીરીમાં જોડાયું તેમ લાગ્યું છે સુરત પોલીસ કમિશનર ડીસીપી જ્હોન ટુ સહિત ઉચ્ય પોલીસ અધિકારીઓ ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓના સમૂહ ફોસ્ટા ખાતે ફોસ્ટાના ચેરમેન તથા વિવિધ માર્કેટોના પ્રમુખો સાથે મિટિંગ કરી હતી અને માર્કેટોમાં ફાયર એનઓસી તથા બ્યુસન લઈને પોલીસ અધિકારીઓ દ્વારા ચર્ચા કરાઈ છે અને ફાયર સેફ્ટીના સાધનોની પણ તપાસ કરવામાં જણાવ્યું હતું આજરોજ પોસ્ટાની ઓફિસ ખાતે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીઆઈસી એસીપીસી અને અમારા પોસ્ટાના જે મિત્રો છે અને જે એના એસોસિએશન એની સાથે સાથે માર્કેટના જુદા જુદા માર્કેટના આગેવાનો એના જે ચેરમેન અને જે મેનેજરો છે એ બધા સાથે મળી અને એક સિક્યોરિટી રિલેટેડ એક મિટિંગ કરવામાં આવી છે આ મીટિંગમાં જે ફાયર સેફટી બિલ્ડિંગ સ્ટ્રેન્થની આ ઉપરાંત ઇન કેસ ઓફ ઇમરજન્સી કઈ રીતના એક્ઝિટ થવું એ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે આ ચર્ચામાં જે બેસિક જે નિયમો છે જે કોઈ પણ બિલ્ડિંગમાં હોવા જોઈએ એના માટે ભાર મૂકવામાં આવ્યો છે અને બધા લોકોને એ વિનંતી કરવામાં આવી છે કે પોતપોતાના બિલ્ડિંગ્સ પોતપોતાની જે સિસ્ટમ્સ છે એને એકવાર એ લોકો રિવ્યૂ કરી લે જે પણ ક્ષતિઓ હોય અથવા જે પણ પૂર્તતા કરવાની બાકી હોય એ સમયસર કરી લે જેથી કોઈ પણ જાતનું કોઈ દુર્ઘટના બની ન શકે અને કોઈ પણ સંજોગોમાં કદાચ કંઈ કંઈ બની જાય તો એ સંજોગોમાં મેક્સિમમ હ્યુમન સેફ્ટી રહે અને કોઈપણ જાતનું જાનમાલનું નુકસાન ન થાય અથવા ખૂબ જ ઓછું નુકસાન થાય એવું કંઈક કરી શકીએ એ માટે એક હેલ્ધી અમારી ચર્ચા થઈ છે બધાથી અને તમામને સાંભળવામાં પણ આવ્યા છે લોકોની પોતાના પણ કેટલાક પ્રશ્નો હતા એ પણ અમે સાંભળ્યા છે સાથે પોસ્ટા દ્વારા પણ પોતાના મંતવ્યો રજૂ કરવામાં આવ્યા છે અને તમામે આ વસ્તુમાં એક સાથે મત પુરાવ્યો છે કે કોઈપણ સંજોગોમાં સેફટી એ હંમેશા કોઈપણ બિલ્ડિંગમાં કોઈપણ સંસ્થામાં પ્રાયોરિટી હોવી 240 मार्केट लगभग है 216 पूरे मार्केट रनिंग है 240 मार्केट लगभग जो कंस्ट्रक्शन में सब टोटल है जो बन रहे हैं उसमें से हमारे पास अनऑफिशियली 70 मार्केट है जिसमें हाउसेज भी हैं जो सिंगल सिंगल जिसके ओनर होते हैं वैसे हाउसेज की लिस्ट है टोटल शायद ऐसा सुनने में आया कि बाईस से पच्चीस मार्केट है जिनकी शायद एन रिन्यू नहीं हुई है या उन्होंने फायर सिस्टम दुरुस्त नहीं है हमने पिछले पूरे एक साल में जब से जुलाई 2023 में पोस्टा चुनके आई थी हमारी कमेटी हमने अगस्त में सभी मार्केट को आपको दिखा रहा हूँ कि लेटर भेजा था कि जी जिसका एक कार्य जिसका दुरुस्त नहीं हुआ वो अपना पूरा करा ले एन फायर सिस्टम दुरुस्त करा ले उसके बाद दिसंबर में हमने वापस सबको भेजा है उसके बाद जनवरी में सभी मैनेजर्स की हमने मीटिंग ली है हमने कोस्टा में पूरी एक कमेटी फायर के लिए सेपरेट हमारे एक डायरेक्टर उसको मॉनिटरिंग कर रहे हैं पूरी कमेटी बना दी है रेगुलर सतत हम लोग मार्केट के मैनेजर और अध्यक्ष सचिव के सभी के संपर्क में हैं एक जागरूकता अभियान जैसा हम लोगों ने बना रखा है कि हमारी ये ड्यूटी है प्रशासन के साथ साथ मार्केट के अध्यक्ष सचिव और मैनेजर की भी ड्यूटी है और हम सब व्यापारियों की ड्यूटी है कि हमारे जान माल की सुरक्षा करना हमारा कर्तव्य है टेक्सटाइल मार्केट है छोटी छोटी गलिया है कभी अंदर भी नहीं घुस सकती है कई घटना बने कितने भी आगे और इतने में ज्यादातर मार्केट के भी एन नहीं है कितनी गंभीर बाबत हम लोगों ने बहुत गंभीर रूप से इसको देखा है और इसीलिए हम लोग प्रयास बारह महीने से रेगुलर इसके प्रयास करने के लिए हमने चार बार ड्रिल भी कराई है उन्हीं सकरी गलियों में उन्हीं मार्केटों में कई तरह अपने प्रशासन के साथ मिल के कि ऐसा कोई बनाव ना बने इसके लिए हम लोगों ने उसके लिए ड्रिल भी कराई है और प्रशास जो पुराने छोटी गलियाँ पुराने समय से बने हुए मार्केट हैं तो उसके लिए हम लोग मोकड्रिल ही एक जरिया है जिसके माध्यम से उन लोगों को हम लोग ट्रेन कर सकते हैं जी बात ही होगी एक्शन प्लान भी होगा